નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. હું છું સંજીવની. વિગતવાર સમાચારની શરૂઆત કરીએ. રાજ્યમાં છેલ્લા બાવીસ કલાકમાં વરસાદનું જોર ઘટ્યું છે. રાજ્યના ચોપન તાલુકામાં વરસાદ છે, ત્યારે નવસારીના ખેરગામમાં સૌથી વધુ વરસાદ નોંધાયો. ખેરગામમાં દોઢ ઇંચથી વધુ વરસાદ નોંધાયો, તો ધરમપુરમાં દોઢ ઇંચથી વધુ વરસાદ થયો. આ તરફ વાંસદામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો. એકાવન તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ રહેશે. બાર અને તેર જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. દસ નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ સાથે ભારે પવન સાથે વરસાદ રહેશે. તો અગિયાર જુલાઈએ સુરત, નવસારી, ડાંગ, તાપી અને ભરૂચ સહિત વરસાદ રહેશે. બારમી જુલાઈ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો સાથે તેર રાજ્યમાં છૂટા છવાયા તો ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરાઈ. અન્ય જિલ્લામાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થશે અને સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
का जो फोरकास्ट है आने वाला अगले सात दिन के लिए नौ से लेकर पंद्रह जुलाई तक, इसमें वाइड स्प्रेड जो बारिश का लाइट लाइट टू मॉडरेट बारिश का जो डिस्ट्रीब्यूशन है, नौ तारीख और तेरह चौदह जुलाई में वाइड स्प्रेड प्लेसेस में बारिश होने का संभावना है। और जो बाकी दिन जैसे दस, ग्यारह, बारह और पंद्रह के लिए फेयरली वाइड स्प्रेड बारिश का संभावना है गुजरात क्षेत्रों के लिए। इसमें जो बारिश होगी लाइट टू मॉडरेट का बारिश का डिस्ट्रीब्यूशन है।